સાબરકાંઠાના ઈડર તાલુકાના જાદર પોલીસ સ્ટેશનના બે કર્મચારીઓ એસીબીની ઝપટમાં. ચાર લાખ લઈ એસીબીની ટીમને જોઈને ફરાર થયા હતા, જેમાં જાદર પોલીસ સ્ટેશન ખાતે કરાયેલી અરજી પરત ખેંચવાની નિકાલ માટે દસ લાખની માંગ કરવામાં આવી હતી. લાંચની રકમના પાંચ લાખ લેવા આવ્યા હતા, જેમાં હિંમતનગર ઈડર હાઈવે પર આવેલી એક હોટલ પાસે આ બનાવ બન્યો હતો. ચાર લાખ રૂપિયા લઈ એસીબી હોવાની શંકા જોતા રૂપિયા લઈ પોતાની ગાડીમાં ફરાર થયા હતા. હેડ કોન્સ્ટેબલ પિયુષ રામજીભાઈ પટેલ અને રમેશજી રાયચંદજી રાઠોડની તપાસ હાથ ધરવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.